નમસ્કાર ઘણા દિવસો પાછો પુજી આવ્યો બાર મહિના થયા વરસાત પણ થયો કે પૂછો તોમસો આવ્યો કે હેરણ કે જો ન હો મડઈજી પ્રજાજા કૂરો પ્રશ્ન હઈ હેતા કચ્છી પ્રશ્ન લાગે નું ચાલુ ક્યા અને પ્રજા જા કૂરો પ્રશ્ન પ્રજા નથી પૂછી સકે તી પુછ એ ઉમેદવી અને તમે પ્રજા વખત ન પૈસા ઘિણા હો વોટ ઘિણા હો રોગો પાોત્સાહન દે તેના પે એ ચાલુ ક્યાં હો બરાબર પગરપાલિકા સામે પ્યાસી પણ તંત્ર સામે પ્યાસી પણી સામ પી પા પણી રોડ ખાસા ન થયા બળ ગયું થયું તો તાખે ખપે એડઈની જનતા તમે પ્રોત્સા નવો છડો ખણી હે પ્રજા કે ખુલ્લા પૈયા પણ અજુ ચો તો વીડો વો થયો માણું ડુબ્યા હોય અઈ મેણી સામ તણાણા વેચારા કઈક રૂના તે કઈક બેઘર થયા એ પાછી મડઈ કેડી બનાવ ફરજ મનથી એ મડઈમાં આટો દેચો એ બાકી બાજુ રોડ ખડ અને જે મડઈ બના એ મડઈ વારે કે એક મડઈ કે નેકરે લાચણો ખપે કે તા નીકળણો ખપે એ કંઠે તાનો અચો બસ સ્ટેશન તાનો અચો ને સ્વામિનારાયણ મંદિર વટા અચો મચ્છી ફીટ વટા અચો તરા વટા સજો આટો માર્યો તેરા કે સંતોષ થયે કે વાહ પાી મડઈ વાહ અને ભલે પા પૂટ્યાસી ભલે પાા ધારાસભ્ય ભલે પાા સંસદ સભ્ય અને ભલે પાં એ નગરપાલિકા આય આરોપ ચૂટ્યા આયુ માડું

હા હા એ વીચારા વડા અધિકારી સરપંચ ખુલ્લા ગાંધા એ પ્રશ્ન એ ભલે ચા મડેજી જનતા પ્રશ્ન ખાસી પાડિયો કે વધુમાં વધુ લાઈક અને વધુમાં વધુ કરે એડી વિનંતી કર્યું મણી કે જય માતાજી જય માતાજી